હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. મિત્રો, આ વાર્તા ખૂબ જ હૃદયસ્પર્શી છે, તો વાર્તાને પૂરેપૂરી સાંભળવા વિનંતી. સવારના 10 વાગે બેંકના કાગળિયા પોતાના હાથમાં લઈને એક વૃદ્ધ વ્યક્તિ બેંકની અંદર આવ્યા. એમણે ખૂબ જ સાદા કપડાં પહેર્યા હતા, એટલે અંદર આવતા જ ત્યાં હાજર રહેલા તમામ ગ્રાહકો અને બેંકના કર્મચારીઓ તેમને વિચિત્ર નજરેથી જોવા લાગ્યા. એ વૃદ્ધ વ્યક્તિનું નામ ચીમનભાઈ હતું. એમના એક હાથમાં લાકડી હતી અને બીજા હાથમાં બેંકના કાગળ હતા. ચીમનભાઈ ધીમે ધીમે બેંકના કાઉન્ટર તરફ જવા લાગ્યા, જ્યાં એક મહિલા ગ્રાહકોને મદદ કરવા માટે બેઠી હતી. એ મહિલાનું નામ રીટા હતું. ચીમનભાઈ ધીમે ધીમે રીટા પાસે ગયા. એ સમયે બેંકની અંદર હાજર રહેલા દરેક વ્યક્તિ ચીમનભાઈ તરફ જોઈ રહ્યા હતા. ચીમનભાઈએ રીટા પાસે જઈને ખૂબ જ નમ્રતાપૂર્વક કહ્યું, મેડમ, મારા એકાઉન્ટમાં થોડીક પ્રોબ્લેમ છે, એટલે તમે થોડીક તપાસ કરો ને. આવું કહીને તેમણે પોતાની પાસે રાખેલા બધા જ કાગળો રીટાને આપ્યા. ત્યારે રીટાએ ચીમનભાઈ તરફ જોયું અને એમને જજ કરવા લાગી. એમણે ખૂબ જ સાદા કપડાં પહેર્યા હતા. તેઓ ગામડાના અને અભણ હોય એવા લાગી રહ્યા હતા. ચીમનભાઈને જોઈને રીટાને આશ્ચર્ય થયું, એટલે એમના કાગળ જોયા વગર જ કહેવા લાગી કે દાદા, તમે ખોટી બેંકમાં આવ્યા લાગો છો, કેમ કે મને એવું નથી લાગતું કે આ બેંકમાં તમારું ખાતું હશે. એટલે ચીમનભાઈ બોલ્યા, દીકરી, તું એકવાર જોઈ લે, કદાચ મારું ખાતું આ બેંકમાં જ છે. ત્યારબાદ કાગળ હાથમાં લઈને રીટા બોલી કે દાદા, મારે ઘણું કામ છે, થોડો સમય લાગશે, એટલે તમારે થોડીક રાહ જોવી પડશે. એવું કહીને રીટા અને બેંકના અન્ય કર્મચારીઓ પોતાના કામમાં વ્યસ્ત થઈ ગયા અને ચીમનભાઈ ત્યાંને ત્યાં ઊભા રહીને રાહ જોવા લાગ્યા. થોડીવાર પછી એમણે ફરી કહ્યું, દીકરી, તું તારા કામમાં વ્યસ્ત હોય અને હજી વધારે સમય લાગે એમ હોય તો મેનેજરને ફોન કર, મારે એમનું પણ થોડું કામ છે. એટલે રીટાએ બેંકના મેનેજરની કેબિનમાં ફોન કર્યો અને ફોન પર મેનેજરને એવું કહ્યું કે સર, એક વૃદ્ધ વ્યક્તિ તમને મળવા માંગે છે, તો હું એમને તમારી પાસે મોકલું કે નહીં? એટલે મેનેજર પોતાની કેબિનમાંથી ચીમનભાઈ તરફ જોવા લાગ્યા અને પૂછ્યું કે એ વ્યક્તિ આપણી બેંકના ગ્રાહક છે કે કોઈ ટાઈમપાસ કરવા આવ્યા છે? એટલે રીટાએ જવાબ આપ્યો કે સર, મને તો કંઈ ખબર નથી, પરંતુ એ તમને મળવાની વાત કરી રહ્યા છે.
એટલે મેનેજરે કહ્યું કે મારી પાસે આવા લોકોને મળવા માટે સમય નથી હોતો, એટલે તું એમને વેઇટિંગ એરિયામાં બેસવાનું કહી દે. થોડા સમય પછી તેઓ જાતે જ અહીંથી જતા રહેશે. ત્યારબાદ રીટાએ મેનેજરની વાત માની લીધી અને ચીમનભાઈને કહ્યું કે દાદા, તમે ત્યાં વેઇટિંગ એરિયામાં બેસો. થોડા સમય પછી મેનેજર સાહેબ ફ્રી થઈ જશે ત્યારે તમે એમને મળી શકશો. એટલે ચીમનભાઈ ધીમે ધીમે વેઇટિંગ એરિયા તરફ આગળ વધ્યા અને ખૂણામાં રાખેલી ખુરશી પર બેસી ગયા. બેંકની અંદર હાજર રહેલા બધા જ લોકો હજુ પણ ચીમનભાઈ તરફ જોઈ રહ્યા હતા, કેમ કે આ બેંકમાં શ્રીમંત અને સૂટ પહેરનાર લોકો જ આવતા હતા. આવી પરિસ્થિતિમાં સામાન્ય કપડામાં આવેલા ચીમનભાઈ બધાના આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. લોકો એમના વિશે અલગ અલગ પ્રકારની વાતો કરતા હતા. કેટલાક લોકો એમને ભિખારી સમજી રહ્યા હતા તો કેટલાક લોકો એવું કહેતા કે શું આવા લોકોનું પણ આ બેંકમાં ખાતું હશે. વેઇટિંગ એરિયામાં બેસેલા ચીમનભાઈ પણ આ બધી વાતો સાંભળી રહ્યા હતા, પરંતુ એમણે કોઈ પણ વાત ઉપર ધ્યાન દીધું નહીં અને તેઓ પોતાનો વારો આવે તેની રાહ જોવા લાગ્યા. ત્યારે જ બેંકનો એક કર્મચારી, જેનું નામ સાકેત હતું અને નાની એવી પોસ્ટ ઉપર કાર્યરત હતો, એ કંઈક કામથી બહાર ગયો હતો અને બહારથી બેંકમાં આવ્યો. એ જ્યારે અંદર આવ્યો તો તેણે જોયું કે બેંકમાં હાજર રહેલી દરેક વ્યક્તિનું ધ્યાન ચીમનભાઈ તરફ હતું અને તે લોકો તેમના વિશે ખરાબ વાત કરી રહ્યા હતા. એટલે એને ખૂબ જ દુઃખ થયું, કેમ કે બધા જ લોકો એમને ભિખારી કહીને સંબોધી રહ્યા હતા. પછી એ તરત જ ચીમનભાઈ પાસે આવ્યો અને આદરપૂર્વક કહ્યું કે દાદા, તમે અહીં કેમ આવ્યા છો? તમારે શું કામ હતું? ત્યારે ચીમનભાઈએ શાંત સ્વરમાં જવાબ આપ્યો કે દીકરા, મારે મેનેજરને મળવું છે. મારે એમની સાથે અમુક અગત્યની વાત કરવી છે. એટલે સાંકેત બોલ્યો, ઠીક છે દાદા, તમે થોડીવાર અહીંયા બેસીને રાહ જુઓ. હું મેનેજર સાથે વાત કરીને હમણાં જ આવું છું. ત્યારબાદ સાંકેત સીધો જ મેનેજરની કેબિનમાં ગયો અને એવું કહ્યું કે સર, પેલા વૃદ્ધ દાદા વેઇટિંગ એરિયામાં બેઠા છે અને બધા જ લોકો એમના વિશે ખરાબ વાતો કરી રહ્યા છે.
પરંતુ મને તો એવું લાગે છે કે આપણે એમની મદદ કરવી જોઈએ. સાંકેતની વાત સાંભળીને મેનેજરે જવાબ આપ્યો કે હું જાણું છું અને મેં જ એમને ત્યાં બેસવાનું કહ્યું હતું. અને આમ પણ એ કોઈ ખાસ વ્યક્તિ નથી કે એમને હું મારી કેબિનમાં બોલાવું. તો અત્યારે તારું કામ પૂરું કર. એટલે મેનેજરની વાત સાંભળીને સાકેત પોતાના કામમાં લાગી ગયો. થોડી વાર વેઇટિંગ એરિયામાં બેઠા પછી ચીમનભાઈએ જોયું કે ઘણો સમય વીતી ગયો હતો. લગભગ એક કલાક સુધી ધીરજ રાખ્યા પછી તેઓ પોતાની જગ્યાએથી ઊભા થયા અને મેનેજરની કેબિન તરફ જવા લાગ્યા. ત્યારે મેનેજરે જોયું કે તે વૃદ્ધ વ્યક્તિ મારી કેબિન તરફ આવી રહ્યો છે. એટલે એ તરત જ પોતાની કેબિનમાંથી બહાર આવ્યો અને વૃદ્ધ માણસ એટલે કે ચીમનભાઈ સામે આવીને ઊભો રહી ગયો અને કહેવા લાગ્યો કે બોલો દાદા, તમારે શું કામ છે? ત્યારે ચીમનભાઈએ ખૂબ જ નમ્રતાથી પોતાના બેંકના કાગળ બતાવ્યા અને એવું કહ્યું કે દીકરા, આ મારા ખાતાની વિગત છે. મારા ખાતામાંથી કોઈ પણ પ્રકારના વ્યવહાર નથી થઈ રહ્યા, એટલે મહેરબાની કરીને તમે મારા એકાઉન્ટની તપાસ કરો અને મને જણાવો કે મારા ખાતામાં શું સમસ્યા છે. એટલે મેનેજરે થોડી વાર વિચાર કર્યો અને પછી જવાબ આપ્યો કે દાદા, તમારા ખાતામાં પૈસા ન હોય તો જ આવું થાય. મને તો એવું લાગે છે કે તમે તમારા ખાતામાં પૈસા જ નહીં રાખ્યા હોય, એટલે જ તમારો વ્યવહાર બંધ થઈ ગયો હશે. એટલે ચીમનભાઈએ શાંત સ્વરમાં કહ્યું કે દીકરા, પહેલા એકવાર મારું એકાઉન્ટ ચેક તો કરી લો, ત્યાર પછી મને કહેજો. તમે એકાઉન્ટ જોયા વગર આવું કેવી રીતે કહી શકો છો? આવું સાંભળીને મેનેજર હસવા લાગ્યો અને બોલવા લાગ્યો કે દાદા, આ તો મારો વર્ષોનો અનુભવ છે અને આમ પણ તમારા જેવા લોકોને જોઈને હું અંદાજ લગાવી શકું છું કે કોણ કેટલા પૈસા જમા કરાવી શકે છે. મને તો તમારા ખાતામાં કંઈ હોય એવું નથી લાગતું, એટલે તમે હવે અહીંથી નીકળી જા, કારણ કે અમારા બધા જ કસ્ટમર તમને જોઈ રહ્યા છે અને બેંકનું વાતાવરણ બગડી રહ્યું છે. એટલે ચીમનભાઈએ કાગળ મેનેજરના ટેબલ પર મૂક્યા અને એવું કહ્યું કે ઠીક છે દીકરા, હું તો અત્યારે નીકળી જઈશ, પરંતુ આ કાગળમાં જે માહિતી લખી છે એક વાર જોઈ લેજો.
આટલું કહીને ચીમનભાઈ ત્યાંથી ચાલતા થયા અને દરવાજા પર પહોંચ્યા ત્યારે એમણે પાછા ફરીને એવું કહ્યું કે મેનેજર સાહેબ, મારી સાથે આવું ખરાબ વર્તન કરવાનું પરિણામ તમારે ભોગવવું પડશે. આટલું કહીને ચીમનભાઈ બેંકના મુખ્ય ગેટથી બહાર નીકળી ગયા અને ત્યાંથી ધીમે ધીમે પોતાની ગાડી તરફ ચાલવા લાગ્યા. તેમની આ વાત સાંભળીને મેનેજરને થોડીક બીક તો લાગી, પરંતુ પછી એણે એવું વિચાર્યું કે એ દાદા તો વૃદ્ધ છે એટલે આવું બોલ્યા હશે અને આ ઉંમરે તેઓ શું કરી શકવાના છે. આવું વિચારીને મેનેજર પોતાના કામમાં લાગી ગયો. અહીં ટેબલ પર પડેલા કાગળ જેમાં એ વૃદ્ધ વ્યક્તિના બેંકની વિગત હતી, આ બધું સાંકેતના ધ્યાન પર આવ્યું અને સાંકેતે કાગળ ત્યાંથી લઈ લીધા. પછી તેણે એના કોમ્પ્યુટરના સર્વરમાં લોગ ઇન કરીને એ કાગળમાં આપેલી માહિતીના આધારે તપાસ કરવાનું શરૂ કર્યું. એણે ચીમનભાઈના એકાઉન્ટના જૂના રેકોર્ડની તપાસ કરી તો એ આશ્ચર્યચકિત રહી ગયો, કેમ કે એને એ જાણવા મળ્યું હતું કે આ વૃદ્ધ વ્યક્તિ બીજું કોઈ નહીં પરંતુ આ બેંકના માલિક હતા, કેમ કે બેંકના મોટા ભાગના શેર એમના નામે હતા. આવી બધી માહિતી મળ્યા બાદ સાંકેતે ધ્યાનપૂર્વક બધી વિગત વાંચવાનું શરૂ કર્યું તો એને ખાતરી થઈ ગઈ કે આ વૃદ્ધ વ્યક્તિ જ બેંકના માલિક હતા. ત્યારબાદ એણે રિપોર્ટની એક નકલ કાઢી અને એ નકલ લઈને સીધો જ બેંક મેનેજરની ઓફિસ તરફ આગળ વધ્યો. એ સમયે મેનેજર કોઈ શ્રીમંત ગ્રાહક સાથે વાત કરી રહ્યો હતો અને કોઈ નવી યોજના વિશે સમજાવી રહ્યો હતો. ત્યારે સાંકેત મેનેજરની ઓફિસમાં આવ્યો એટલે મેનેજરે ઇશારાથી પૂછ્યું કે તું કેમ આવ્યો છો? એટલે સાંકેતે ઇશારામાં કહ્યું કે આ રિપોર્ટ એ જ વૃદ્ધ વ્યક્તિનો છે જેને તમે હડધૂત કરીને અહીંથી કાઢી મૂક્યા હતા. સાંકેતે ખૂબ નમ્રતાથી કહ્યું કે સર, તમે એકવાર આ રિપોર્ટ જોશો તો સારું રહેશે. ત્યારબાદ મેનેજરે રિપોર્ટ પર એક નજર નાખી અને વધારે ધ્યાન આપ્યા વગર સાકેતને પાછો આપી દીધો અને એવું કહ્યું કે સાકેત, મારી પાસે આવા લોકો માટે સમય નથી હોતો અને આ રિપોર્ટ વાંચવામાં મને કોઈ રસ પણ નથી. ત્યારે સાંકેતે રિપોર્ટ પાછો લીધો અને પોતાનું કામ શરૂ કર્યું.
હવે બેંકનું વાતાવરણ પણ સામાન્ય થઈ ગયું અને બધા જ લોકો પોતપોતાના કામમાં વ્યસ્ત થઈ ગયા. ધીમે ધીમે સાંજ પડી અને દિવસ પૂરો થવા આવ્યો. બીજા દિવસે સવારે ચીમનભાઈ ફરીથી એ જ સમયે બેંકમાં આવ્યા. આજે એમની સાથે એક અન્ય વ્યક્તિ પણ હતો અને એ વ્યક્તિ સંપૂર્ણપણે સૂટ બૂટમાં હતો. તેઓ બેંકમાં આવ્યા એટલે બધા જ લોકોની નજર એમના તરફ ગઈ. પછી ચીમનભાઈએ મેનેજરને ઈશારાથી પોતાની તરફ બોલાવ્યો એટલે મેનેજર ગભરાઈને પોતાની કેબિનમાંથી બહાર આવ્યો અને એમની સામે ઊભો રહી ગયો. ત્યારે ચીમનભાઈએ મેનેજરને એવું કહ્યું કે મેનેજર સાહેબ, મેં તમને કહ્યું હતું ને કે તમારા આવા વ્યવહારના લીધે તમને તકલીફ પડશે. ગઈકાલે તમે મારી સાથે જેવું વર્તન કર્યું હતું એવું વર્તન કોઈ પણ વ્યક્તિ માટે અસહ્ય હતું. એટલે હવે તમે તમારી સજા ભોગવવા માટે તૈયાર થઈ જા. આવું સાંભળીને મેનેજર થોડો ગભરાઈ ગયો, પરંતુ એ વિચારવા લાગ્યો કે આખરે આ વૃદ્ધ વ્યક્તિ મને શું સજા આપવાના છે. પછી ચીમનભાઈ બોલ્યા કે મેનેજર સાહેબ, તમને આજથી આ બેંકના મેનેજરના પદ ઉપરથી હટાવવામાં આવ્યા છે અને તમારી જગ્યાએ આ જ બેંકમાં કામ કરી રહેલા સાકેતને મેનેજર બનાવવામાં આવ્યો છે. એટલે હવે તમારે અહીંયા નોકરી કરવી હોય તો એક સામાન્ય કર્મચારી તરીકે કામ કરવું પડશે. આવું સાંભળીને મેનેજર સ્તબ્ધ રહી ગયો અને ગુસ્સો કરીને કહેવા લાગ્યો કે મને આવી રીતે મેનેજરના પદ ઉપરથી દૂર કરવાવાળા તમે કોણ છો? ત્યારે ચીમનભાઈએ શાંત સ્વરે જવાબ આપ્યો કે હું એક રીતે આ બેંકનો માલિક છું, કેમ કે આ બેંકના 60% શેર મારા નામે છે. એટલે કદાચ હું ઈચ્છું તો હું તમને હટાવી પણ શકું છું અને તમારી જગ્યાએ બીજાને બેસાડી પણ શકું છું. આવું સાંભળીને બેંકમાં હાજર રહેલા તમામ કર્મચારીઓ અને ગ્રાહકો કે જેઓ ગઈકાલે પણ બેંકમાં હાજર હતા અને આજે પણ હાજર હતા, તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા અને બધાની આંખો ચીમનભાઈને જોઈ રહી હતી. ત્યાર પછી ચીમનભાઈની સાથે આવેલા વ્યક્તિએ એની બેગ ખોલી અને એમાંથી એક કાગળ કાઢ્યો. આ કાગળ સાંકેતના પ્રમોશનનો હતો, જેમાં એને બેંક મેનેજર બનાવવાનો ઓર્ડર લખવામાં આવ્યો હતો. ત્યારબાદ એ વ્યક્તિએ બીજો પત્ર કાઢ્યો અને મેનેજરને આપ્યો અને એવું કહ્યું કે આજથી તમારે બેંકના સામાન્ય કર્મચારી તરીકે કામ કરવું હોય તો કરી શકો છો, પરંતુ હવે આ બેંકના મેનેજરના પદ ઉપરથી તમને હટાવવામાં આવ્યા છે.
આવું સાંભળીને મેનેજર ડરી ગયો અને એના શરીરે પરસેવો વળી ગયો, એટલે તરત જ ચીમનભાઈ પાસે માફી માંગવા લાગ્યો. પરંતુ ચીમનભાઈએ એવું કહ્યું કે મેનેજર સાહેબ, તમે શા માટે માફી માગી રહ્યા છો અને હું તમને શા માટે માફ કરું? તમે મારી સાથે જેવી રીતે ખરાબ વર્તન કર્યું હતું એ આ બેંકના નિયમ વિરુદ્ધ હતું. શું તમે ક્યારે બેંકના નિયમો વાંચ્યા છે? આ બેંકનો એક નિયમ છે કે અહીંયા ગરીબ અને પૈસાદાર વચ્ચે કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખવામાં નહીં આવે. ચીમનભાઈએ આગળ કહ્યું કે આ બેંકની સ્થાપના મારા દ્વારા કરવામાં આવી હતી અને મેં તો પહેલાથી જ સ્પષ્ટતા કરી હતી કે આ બેંકમાં કોઈ પણ વ્યક્તિ સાથે ક્યારેય ભેદભાવ કરવામાં નહીં આવે. જો કોઈ કર્મચારી આવું કરશે તો એની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. પછી ચીમનભાઈએ કડક અવાજે કહ્યું કે હું તમારા પર દયા કરી રહ્યો છું અને તમને કામ કરવા માટે સક્ષમ છોડી રહ્યો છું, અન્યથા હું તમને મારી બેંકમાંથી પણ દૂર કરી શકું છું. ત્યાર પછી ચીમનભાઈ આગળ બોલ્યા કે આ સાકેત, જે આપણી બેંકમાં કામ કરતો હતો, જેની પાસે કંઈ ન હોવા છતાં પણ એણે આવીને મને પૂછ્યું હતું અને મને મદદ કરવાનો પ્રયાસ કર્યો હતો, એટલે એ જ મેનેજરના પદને લાયક છે, કારણ કે એ ગ્રાહકોને સારી રીતે સમજી શકે છે. એ ગ્રાહકોના કપડાં જોઈને એને જજ નથી કરતો. ત્યારબાદ ચીમનભાઈએ રીટાને બોલાવીને ઠપકો આપ્યો અને એવું કહ્યું કે જો હું અહીંયા આવ્યો ત્યારે તમે મને મદદ કરી દીધી હોત તો મારે મેનેજર પાસે જવાની ફરજ ન પડી હોત. એટલે આજ પછી આ વાતનું ધ્યાન રાખજો કે કોઈ પણ વ્યક્તિ બેંકની અંદર આવે તો એને એના કપડાં જોઈને પારખવાની ભૂલ ન કરતા, પરંતુ એની સમસ્યા સમજવાની કોશિશ કરજો અને શાંતિથી સમાધાન કરજો. કદાચ તમે મને યોગ્ય રીતે સાંભળ્યો હોત તો મારે મેનેજર પાસે જવાની ફરજ ન પડી હોત અને મારું અપમાન ન થયું હોત. ત્યારે રીટાએ હાથ જોડીને માફી માગી અને એવું કહ્યું કે સાહેબ, મને માફ કરો, મેં ખૂબ મોટી ભૂલ કરી છે, પરંતુ હવે હું તમને વચન આપું છું કે આવી ભૂલ ક્યારેય નહીં કરું. ત્યાર પછી ચીમનભાઈ ત્યાંથી જવા માટે નીકળી ગયા, પરંતુ જતી વખતે એમણે બધા જ કર્મચારીઓની એવું કહ્યું કે તમારે સાકેત પાસેથી ઘણું બધું શીખવાની જરૂર છે.
અને તમે એની પાસેથી જેટલું શીખી શકો એટલું શીખવાની કોશિશ કરજો. એ જ તમારા ભવિષ્ય માટે સારું રહેશે. અને હું પણ સમય સમય પર મારા માણસોને અહીંયા મોકલતો રહીશ, જે તમારા વર્તનમાં સુધારો લાવવામાં મદદ કરશે. આટલું કહીને ચીમનભાઈ ત્યાંથી નીકળી ગયા અને એમના ગયા બાદ બેંકનું વાતાવરણ સંપૂર્ણપણે બદલાઈ ગયું. બધા જ કર્મચારીઓ વિચારવા લાગ્યા કે હવે અમારે યોગ્ય રીતે કામ કરવું પડશે, નહીંતર આવનારા સમયમાં આપણો પણ વારો આવી શકે છે. ચીમનભાઈની આવી કડકાઈ સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બની ગઈ હતી. મોટા ભાગના માલિકો એની બેંકો ખોલીને જતા રહે છે અને સંચાલકો અથવા તો કર્મચારીઓ પાછળથી શું કરી રહ્યા છે એનાથી એમને કોઈ ફરક નથી પડતો. પરંતુ ચીમનભાઈ એ માત્ર પોતાની ફરજ નિભાવી એટલું જ નહીં, પરંતુ બેંક કર્મચારીઓને પણ એક પાઠ ભણાવી દીધો હતો. તો મિત્રો, ચીમનભાઈ અને સાંકેત વિશે તમારો શું અભિપ્રાય છે? આ બંને લોકો વિશે તમે શું શું વિચારો છો? તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખીને અમને જણાવો અને જો અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ પણ કરી દેજો. ધન્યવાદ.